નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું વર્ષ ફિટર ટ્રેડની અંદર પેપર સેટ નંબર 2 વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, પ્રિસિઝન ટૂલ રૂમ એપ્લિકેશન માટે કયા ગ્રેડના સ્લીપ ગેજનો ઉપયોગ થાય છે? તો option A grade 00, B grade 0, C grade 1 અને ડી ગ્રેડ 2. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ગ્રેડ 1. ત્યારબાદ બીજો પ્રશ્ન, સ્લીપ ગેજ બ્લોક બનાવવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો option A tool steel, B low grade steel, C નીચા થર્મલ વિસ્તરણ સાથે ઉચ્ચ ગ્રેડ સ્ટીલ અને ડી ઉચ્ચ કાર્બન સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, નીચા થર્મલ વિસ્તરણ સાથે ઉચ્ચ ગ્રેડ સ્ટીલ, એટલે કે high grade steel with low thermal expansion. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કયા ફિનિશિંગ ઓપરેશનમાં ટૂલ એકસાથે ફરે છે અને ખસે પણ છે? તો option A drilling, B honing, C lapping અને ડી ગ્રાઇન્ડિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, હોનિંગ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા અલગથી બતાવેલ છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, What is lapping? એટલે કે લેપિંગ એટલે શું? તો option A filing operation, B grinding operation, C chiselling operation અને ડી પ્રિસિઝન ફિનિશિંગ ઓપરેશન. તો આનો સાચો જવાબ છે option number D, precision finishing operation. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, લેપ ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A split bush lap, B adjustable ring lap, C adjustable solid lap અને ડી ચાર્જિંગ સિલિન્ડ્રિકલ લેપ. તો આનો સાચો જવાબ છે option number A split bush lap. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત શું થયેલ છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ લંબાઈ, બી ઊંડાઈ સપાટી, સી સંપર્ક રોલર અને ડી પહોળાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ લંબાઈ, એટલે કે લેન્થ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, એક્સ તરીકે શું ચિહ્નિત થયેલ છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સ્લીપ ગેજની ઊંચાઈ, બી સાઇન બારની લંબાઈ, સી ડેટમ સપાટી અને ડી સંલગ્ન બાજુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્લીપ ગેજની ઊંચાઈ, એટલે કે હાઇટ ઓફ સ્લીપ ગેજ. ત્યારબાદ આઠમો પ્રશ્ન, સ્લીપ ગેજની ઊંચાઈ કેટલી છે? તો અહીંયા ગિવન ડેટાની અંદર આપણને થીટા બરાબર 25 ડિગ્રી એના બરાબર થાય છે 0.4226. તો અહીંયા આકૃતિ આપી છે, અહીંયા ઓપ્શન આપે છે, એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે અને અહીંયા સાઇન થીટા બરાબર સામેની બાજુ બાય કર્ણ એ સૂત્રની અંદર આપણે કિંમતો મૂકીશું તો ફાઇનલ આપણને એ બરાબર 42.26 જવાબ મળશે. ત્યારબાદ નવમો પ્રશ્ન, સ્લીપ ગેજના કેલિબ્રેશન માટેનો ગ્રેડ કયો છે? તો option A grade 0, B grade 00, C grade 1 અને ડી ગ્રેડ 2. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ગ્રેડ 00. ત્યારબાદ 10મો પ્રશ્ન, સ્લીપ ગેજનો ઉપયોગ કરીને સાઇઝના નિર્માણની પદ્ધતિ કઈ છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A winging, B sliding, C glazing અને ડી લોડિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વિંગિંગ. ત્યારબાદ 11મો પ્રશ્ન, આંતરિક નળાકાર સપાટીઓ પ્રોફાઇલને સુધારવા માટે એબ્રેઝિવ સ્ટીક વડે કઈ ફિનિશિંગ પ્રક્રિયા કરવામાં આવે છે? તો option A lapping, B honing, C grinding અને ડી ફાઇલિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હોનિંગ. ત્યારબાદ 12મો પ્રશ્ન, કયો ઘર્ષક બધા ઘર્ષક મટીરિયલમાંથી સૌથી સખત અને ટંગસ્ટન કાર્બાઇડના લેપિંગ કરવા માટે વપરાય છે? તો option A silicon carbide, B boron carbide, C hero એટલે કે ડાયમંડ અને ડી એલ્યુમિનિયમ ઓક્સાઇડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હીરો એટલે કે ડાયમંડ. ત્યારબાદ 13મો પ્રશ્ન, સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે. Option A depth vernier gauge, B vernier height gauge, C clamp tight height gauge અને D height gauge with slip gauge holder. તો આનો સાચો જવાબ છે option number D height gauge with slip gauge holder. ત્યારબાદ 14મો પ્રશ્ન, સામાન્ય વર્કશોપમાં સ્લીપ ગેજના કયા ગ્રેડનો ઉપયોગ થાય છે? તો option A grade 0, B grade 00, C grade 1 અને ડી ગ્રેડ 2. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ગ્રેડ 2. ત્યારબાદ 15મો પ્રશ્ન, સપાટી સખ્તાઈ કરવાની પદ્ધતિ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A nitriding, B pack carburizing, C flame hardening અને ડી ઇન્ડક્શન હાર્ડનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પેક કાર્બ્યુરાઇઝિંગ. ત્યારબાદ 16મો પ્રશ્ન, સ્ટીલ ઘટકના બંધારણને શુદ્ધ કરવાની પ્રક્રિયા કઈ છે? તો option A tempering, B annealing, C hardening અને ડી નોર્મલાઇઝિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નોર્મલાઇઝિંગ. ત્યારબાદ 17મો પ્રશ્ન, ગરમ મીઠાના બાથમાં સપાટીની સખ્તાઈ કરવાની કઈ પદ્ધતિ કરવામાં આવે છે? તો option A flame hardening, B gas carburizing, C pack carburizing અને ડી લિક્વિડ કાર્બ્યુરાઇઝિંગ. તો આનો સાચો જવાબ છે option number D liquid carburizing. ત્યારબાદ 18મો પ્રશ્ન, વર્કપીસમાં મશીનેબિલિટી અને તન્યતા સુધારવા માટે ઉષ્મા ઉપચારની કઈ પદ્ધતિ છે? તો ઓપ્શન એ એનલિંગ, બી સખ્તાઈ એટલે કે હાર્ડનિંગ, સી ટેમ્પરિંગ અને ડી નોર્મલાઇઝિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એનલિંગ. ત્યારબાદ 19મો પ્રશ્ન, હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયામાં ફ્લેમ સખ્તાઈનો કયો ગેરલાભ છે? તો ઓપ્શન એ વધુ વિકૃતિ, બી લાંબા સખ્તાઈનો સમય, સી સખ્તાઈની નાની ઊંડાઈ અને ડી નાના વર્કપીસ માટે યોગ્ય નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાના વર્કપીસ માટે યોગ્ય નથી. ત્યારબાદ 20મો પ્રશ્ન, ધાતુના કોટિંગમાં બેઝ ધાતુ પર ધાતુના સ્તરોને રોલિંગ અથવા ખેંચણ દ્વારા કરવામાં આવતી પદ્ધતિનું નામ શું છે? તો ઓપ્શન એ છંટકાવ એટલે કે સ્પ્રેઇંગ, બી આવરણ ચઢાવવું એટલે કે ક્લેડિંગ, સી ઇનેમેલિંગ અને ડી પીગળેલા મેટલ બાથ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી આવરણ ચડાવવું એટલે કે ક્લેડિંગ.
ત્યારબાદ 21મો પ્રશ્ન, જો પુલીના હબને શાફ્ટ પર થોડા અંતર પર અક્ષીય રીતે સ્લાઇડ કરવી હોય તો કયા પ્રકારની કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A feather key, B flat saddle key, C ગોળાકાર ટેપર કી અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે option number A feather key. ત્યારબાદ 22મો પ્રશ્ન, નોર્મલાઇઝિંગ કરવાનો હેતુ કયો છે? તો ઓપ્શન એ કટિંગ ક્ષમતા ઉમેરવા, બી ઉચ્ચ કઠિનતા વિકસાવવા, સી ઘસારા અવરોધમાં વધારો કરવા અને ડી સ્ટ્રેસ અને સ્ટ્રેન દૂર કરવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્ટ્રેસ અને સ્ટ્રેન દૂર કરવા, એટલે કે રિમૂવ સ્ટ્રેસ એન્ડ સ્ટ્રેન. ત્યારબાદ 23મો પ્રશ્ન, સ્ટીલના કયા બંધારણમાં 0% કાર્બન હોય છે? તો option A ferrite, B pearlite, C austenite અને ડી સેમેન્ટાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફેરાઇટ. ત્યારબાદ 24મો પ્રશ્ન, કીનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સમાંતર સંઘ key, B gib head key, C wood rough key અને ડી ટેપર સંઘ કી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમાંતર સંઘ કી. ત્યારબાદ 25મો પ્રશ્ન, એનલિંગ કરવાનો હેતુ શું છે? તો ઓપ્શન એ સ્ટીલને નરમ કરવા, બી કટિંગ ક્ષમતા ઉમેરવા માટે, સી ઘસારા અવરોધ વધારવા માટે અને ડી સ્ટીલના ગ્રેઇન સ્ટ્રક્ચરને સુધારવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્ટીલને નરમ કરવા, એટલે કે ટુ સોફ્ટન the steel. ત્યારબાદ 26મો પ્રશ્ન, જો નવું બંધારણ રચવા માટે ગરમ સ્ટીલ ઝડપથી ઠંડુ થાય તો તેનું નામ શું છે? તો option A ferrite, B austenite, C martensite અને ડી પર્લાઇટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માર્ટિનસાઇટ. ત્યારબાદ 27મો પ્રશ્ન, કટિંગ ક્ષમતા ઉમેરવા અને સ્ટીલમાં ઘસારો અવરોધ ઉત્પન્ન કરવાની પ્રક્રિયા કઈ છે? તો option A tempering, B annealing, C normalizing અને ડી હાર્ડનિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી હાર્ડનિંગ. ત્યારબાદ 28મો પ્રશ્ન, સ્ટીલના યાંત્રિક ગુણધર્મો જેવા કે તાકાત, કઠોરતા, તન્યતા અસર કેવી રીતે પ્રભાવિત થાય છે? તો ઓપ્શન એ ટેમ્પરિંગ દ્વારા, બી હાર્ડનિંગ દ્વારા, સી એનલિંગ દ્વારા અને ડી નોર્મલાઇઝિંગ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હાર્ડનિંગ દ્વારા. ત્યારબાદ 29મો પ્રશ્ન, લિમિટ ગેજનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ગેજનું નામ જણાવવાનું છે. તો option A plain ring gauge, B taper plug gauge, C progressive plug gauge અને D double ended plug gauge. તો આનો સાચો જવાબ છે option number C progressive plug gauge. ત્યારબાદ 30મો પ્રશ્ન, રિંગ ગેજનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ હોલનો વ્યાસ તપાસવા, બી શાફ્ટનો વ્યાસ તપાસવા, સી ટેપર શાફ્ટનો વ્યાસ તપાસવા અને ડી આંતરિક થ્રેડનો વ્યાસ તપાસવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શાફ્ટનો વ્યાસ તપાસવા, એટલે કે ચેક શાફ્ટ ડાયામીટર. તો રિંગ ગેજની આપણે વધારાની આકૃતિ પણ અહીંયા લીધેલ છે. ત્યારબાદ 31મો પ્રશ્ન, ગેજનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. Option A ring gauge, B snap gauge, C taper ring gauge અને ડી આંતરિક થ્રેડ ગેજ. તો આનો સાચો જવાબ છે option number C taper ring gauge. ત્યારબાદ 32મો પ્રશ્ન, ગેજનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે. અહીંયા ઓપ્શન એ Thread ring gauge, B thread plug gauge, C screw pitch gauge અને ડી થ્રેડ કેલિપર ગેજ. તો આનો સાચો જવાબ છે option number B, thread plug gauge. ત્યારબાદ 33મો પ્રશ્ન, ડબલ રો રોલર બેરિંગ શા માટે વપરાય છે? તો ઓપ્શન એ અક્ષીય લોડ લેવા, બી રેડિયલ લોડ લેવા, સી ભારે અક્ષીય લોડ લેવા અને ડી ભારે રેડિયલ લોડ લેવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ભારે રેડિયલ લોડ લેવા, એટલે કે to take heavy radial load. ત્યારબાદ 34મો પ્રશ્ન, બેરિંગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A needle bearing, B thrust ball bearing, C taper roller bearing અને ડી કોણીય સંપર્ક બોલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number A, needle bearing. ત્યારબાદ 35મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball case, B inner race, C outer race અને ડી બોલ સેપરેટિંગ ગેજ. તો આનો સાચો જવાબ છે option number D, ball separating gauge. ત્યારબાદ 36મો પ્રશ્ન, કયા બેરિંગ મટીરિયલનો ઉપયોગ લાઇટ લોડિંગ અને લો સ્પીડ એપ્લિકેશન માટે થાય છે? તો option A cast iron, B tin bronze, C cadmium આધારિત મિશ્ર ધાતુ અને ડી કોપર અને લીડ મિશ્ર ધાતુ. તો આનો સાચો જવાબ છે option number A, cast iron. ત્યારબાદ 37મો પ્રશ્ન, કઈ બેરિંગ તેના બેરિંગ અક્ષની સમાંતર લોડ વહન કરે છે? તો option A split bearing, B plain bearing, C thrust bearing અને ડી રેડિયલ બેરિંગ. તો આનો સાચો જવાબ છે option number C, thrust bearing. ત્યારબાદ 38મો પ્રશ્ન, સખત જર્નલો માટે કયું બેરિંગ મટીરિયલ શ્રેષ્ઠ અનુકૂળ છે? તો ઓપ્શન એ સિન્ટરેડ મિશ્ર ધાતુ, બી એલ્યુમિનિયમ મિશ્ર ધાતુ, સી તાંબુ સીસુ મિશ્ર ધાતુ અને ડી કેડિયમ આધારિત મિશ્ર ધાતુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એલ્યુમિનિયમ મિશ્ર ધાતુ, એટલે કે એલ્યુમિનિયમ એલોય. ત્યારબાદ 39મો પ્રશ્ન, વર્તુળના પરિઘનું સૂત્ર કયું છે? તો મિત્રો, અહીંયા 39થી જે 44 પ્રશ્નો છે એ વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અહીંયા ઓપ્શન આપે છે pi r square, B pi d square by 4, C 2 pi r અને ડી પાઈ આર. તો આનો સાચો જવાબ છે option number C, 2 pi r. ત્યારબાદ 40મો પ્રશ્ન, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર કયું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, pi r square. ત્યારબાદ 41મો પ્રશ્ન, જીવા કઈ લાઇન દર્શાવે છે? એટલે કે which line is called a chord? તો અહીંયા ઓપ્શન આપે છે અને અહીંયા આકૃતિ આપી છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, એ બી. ત્યારબાદ 42મો પ્રશ્ન, સ્ટ્રેસનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપેલી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, શિયર પ્રતિબળ, એટલે કે શિયર સ્ટ્રેસ. ત્યારબાદ 43મો પ્રશ્ન, સ્ટ્રેનનો એકમ કયો છે?
તો ઓપ્શન એ કેજી પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, સી મીટર અને ડી નો યુનિટ. તો આનો સાચો જવાબ છે option number D, no unit, એટલે કે સ્ટ્રેનનો કોઈ એકમ હોતો નથી. ત્યારબાદ 44મો પ્રશ્ન, લંબાઈના ફેરફાર માટે કયો સિમ્બોલ એટલે કે ચિહ્ન વપરાય છે? તો option A L, B delta L, C L અને ડી ઈ. તો આનો સાચો જવાબ છે option number B, delta L. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, 45થી જે 50 પ્રશ્નો છે એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે. તો અહીંયા 45મો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં બતાવેલ બોઇલર એપ્લિકેશન માટેનું હેડ ખાલી જગ્યા છે. તો option A snap, B pan, C conical અને ડી સ્ટીપલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, સ્ટીપલ. ત્યારબાદ 46મો પ્રશ્ન, રિવેટેડ જોઈન્ટ એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ કાયમી અથવા અસ્થાયી જોઈન્ટ એટલે કે પરમેનન્ટ જોઈન્ટ, બી કામચલાઉ એટલે કે અસ્થાયી જોઈન્ટ જેને અંગ્રેજીમાં ટેમ્પરરી જોઈન્ટ કહેવાય છે, સી અર્ધકાયમી એટલે કે સેમી પરમેનન્ટ અને ડી આમાંથી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, અર્ધકાયમી એટલે કે સેમી પરમેનન્ટ. ત્યારબાદ 47મો પ્રશ્ન, આપેલ રિવેટને ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A snap head, B flat head, C countersunk અને ડી પાન હેડ. તો આનો સાચો જવાબ છે option number A, snap head. ત્યારબાદ 48મો પ્રશ્ન, ડ્રેનેજ પાઇપલાઇન માટે કયા મટીરિયલની પાઇપનો ઉપયોગ થાય છે? તો option A PVC pipe, B પિત્તળ પાઇપ, સી જીઆઈ પાઇપ અને ડી સ્ટીલ પાઇપ. તો આનો સાચો જવાબ છે option number A, PVC pipe. ત્યારબાદ 49મો પ્રશ્ન, પાઇપને એક છેડે બ્લોક કરવા માટે નીચેનામાંથી શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A plug, B union, C reducer અને ડી કપલિંગ્સ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્લગ. ત્યારબાદ 50મો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક પાઇપ ફિટિંગમાં ચાર પાઇપોને સમાવે છે? તો option A union, B cross, C elbow અને ડી ટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ક્રોસ. ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, 51થી 75 એમ્પ્લોયબિલિટી સ્કિલના પ્રશ્નો છે. યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. તે ખાલી જગ્યા પાડોશી છે, વ્યક્તિએ ડરવાની જરૂર નથી. તો અહીંયા ઓપ્શન આપે છે સારા, બી મોટા, સી સલામત અને ડી ખર્ચાળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સલામત એટલે કે સેફ. ત્યારબાદ 52મો પ્રશ્ન, શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. આ વિસ્તારમાં કોઈ મનોરંજન પાર્ક નથી, તે એક ખાલી જગ્યા સ્થળ છે. તો ઓપ્શન એ પ્રદૂષિત, બી શુષ્ક એટલે કે સૂકું જેને અંગ્રેજીમાં ડ્રાય કહેવાય છે, સી ઘોઘાટિયું અને ડી કંટાળાજનક એટલે કે બોરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કંટાળાજનક એટલે કે બોરિંગ. ત્યારબાદ 53મો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. વિસ્તારમાં એક કારખાનું છે, હવા ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ પ્રદૂષિત, બી કંટાળાજનક, સી અસમાન અને ડી ઘોઘાટિયું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રદૂષિત એટલે કે પોલ્યુટેડ. ત્યારબાદ 54મો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. વિસ્તારમાં પાણીની તંગી છે, વિસ્તાર ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ અસમાન, બી ઘોઘાટિયા, સી શુષ્ક એટલે કે સૂકો એટલે ડ્રાય અને ડી કંટાળાજનક એટલે કે બોરિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી શુષ્ક એટલે કે સૂકો. ત્યારબાદ 55મો પ્રશ્ન, યોગ્ય વર્ણન કરતા શબ્દો સાથે વાક્ય પૂર્ણ કરો. કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પરિવહન મુશ્કેલ છે, રસ્તાઓ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ શુષ્ક એટલે કે ડ્રાય, બી પ્રદૂષિત, સી સમાન એટલે કે ઇવન અને ડી અસમાન એટલે કે અનઇવન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અસમાન એટલે કે અનઇવન. ત્યારબાદ 56મો પ્રશ્ન, માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓ વચ્ચે સંતુલન જાળવવામાં આપણને શું મદદ કરે છે? તો ઓપ્શન એ શોખ એટલે કે હોબીઝ, બી દોડવું એટલે કે રનિંગ, સી ચાલવું એટલે કે વોકિંગ અને ડી વાંચન એટલે કે રીડિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ શોખ એટલે કે હોબીઝ. ત્યારબાદ 57મો પ્રશ્ન, જ્યારે તમે આઈટીઆઈની અંદર અથવા બહાર ઇન્સ્ટ્રક્ટર એટલે કે પ્રશિક્ષકને મળો છો ત્યારે તે ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ હંમેશા ઔપચારિક, બી હંમેશા અનૌપચારિક, સી આઈટીઆઈની અંદર ઔપચારિક અને ડી આઈટીઆઈની બહાર અનૌપચારિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હંમેશા ઔપચારિક એટલે કે ઓલવેઝ ફોર્મલ. ત્યારબાદ 58મો પ્રશ્ન, રોલ મોડલ લોકોને તેમને અનુસરવા ખાલી જગ્યા પૂરું પાડે છે. તો ઓપ્શન એ ઉન્નત કરવું, બી સૂચના, સી પ્રેરણા અને ડી કોઈ પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પ્રેરણા એટલે કે ઇન્સ્પાયર. ત્યારબાદ 59મો પ્રશ્ન, બોલચાલનો સંદેશાવ્યવહાર સામાન્ય રીતે માત્ર ખાલી જગ્યા જ નથી પરંતુ ખાલી જગ્યા પણ છે. તો ઓપ્શન એ ઔપચારિક અને અનૌપચારિક, બી મૌખિક અને અમૌખિક, સી મૌખિક અને અનૌપચારિક અને ડી ઔપચારિક અને અમૌખિક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મૌખિક અને અમૌખિક એટલે કે વર્બલ અને નોન વર્બલ. ત્યારબાદ 60મો પ્રશ્ન, તમે જ્યાં રહો છો તે સ્થળની નજીકની આસપાસના વિસ્તારને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ ગામ, બી નગર, સી શહેર અને ડી પડોશી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી પડોશી એટલે કે નેબરહુડ. ત્યારબાદ 61મો પ્રશ્ન, સ્થાનની પરિસ્થિતિઓ જે વર્તનને અસર કરે છે અને કોઈક અથવા કોઈ વસ્તુના વિકાસને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ પડોશી, બી પર્યાવરણ, સી વિસ્તાર અને ડી સુવિધાઓ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પર્યાવરણ એટલે કે એન્વાયરમેન્ટ. ત્યારબાદ 62મો પ્રશ્ન, કેવા પ્રકારના વ્યક્તિઓ ખૂબ જ સારા વર્તન સાથે હોય છે? ઉદાહરણ તરીકે સિદ્ધિઓ અને લીડ. તો ઓપ્શન એ ગ્રાહક સેવા અધિકારીઓ, બી આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર, સી આદર્શો અને ડી વેચાણ નિરીક્ષકો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આદર્શો એટલે કે રોલ મોડલ્સ. ત્યારબાદ 63મો પ્રશ્ન, ત્યાં ખાલી જગ્યા એક કોફી શોપ ખાલી જગ્યા પાર્ક. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી is અને નેક્સ્ટ ટુ.
ત્યારબાદ 64મો પ્રશ્ન, વરસાદી પાણીનો સંગ્રહ ખાલી જગ્યા પાણીની અછત અટકાવવા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, મદદ કરે છે એટલે કે હેલ્પ્સ. ત્યારબાદ 65મો પ્રશ્ન, વિરોધીઓને ઓળખો, ક્લીન અને હેલ્ધી એટલે કે સ્વસ્થ અને સ્વસ્થ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ગંદા અને બિન આરોગ્યપ્રદ એટલે કે ડર્ટી અને અનહેલ્ધી. ત્યારબાદ 66મો પ્રશ્ન, કયું સાહસ નથી? તો ઓપ્શન એ પર્વત ઉપર ચડવું, બી ટ્રેકિંગ, સી સર્ફિંગ અને ડી ડ્રાઇવિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડ્રાઇવિંગ. ત્યારબાદ 67મો પ્રશ્ન, દરિયામાં મુસાફરીને ખાલી જગ્યા કહે છે. તો ઓપ્શન એ સફર, બી બોટિંગ, સી માછલી પકડવી અને ડી પ્રવાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સફર. ત્યારબાદ 68મો પ્રશ્ન, ખાલી જગ્યાની તૈયારી કરતી વખતે હાજરી લેતી વખતે ઘણા કરે છે અને નથી કરતા ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આઈડેન્ટિફાઈડ અને ઇન્ટરવ્યૂ એટલે કે ઓળખ અને ઇન્ટરવ્યૂ. ત્યારબાદ 69મો પ્રશ્ન, તમારા મોબાઈલ ફોનને હંમેશા સાયલેન્ટ મોડમાં રાખો. તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કીપ અને ઇન એટલે કે રાખો અને માં. ત્યારબાદ 70મો પ્રશ્ન, એવરેસ્ટ વિશ્વનું ખાલી જગ્યા શિખર તિબેટમાં ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હાઈએસ્ટ અને ઇઝ એટલે કે સૌથી ઊંચું અને છે. ત્યારબાદ 71મો પ્રશ્ન, કમ્પ્યુટર પ્રોફેશનલ બનાવવા માટે કઈ ભાષા જરૂરી છે? તો ઓપ્શન એ માતૃભાષા, બી ચાઇનીઝ, સી અંગ્રેજી અને ડી હિન્દી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અંગ્રેજી એટલે કે ઇંગ્લિશ. ત્યારબાદ 72મો પ્રશ્ન, વફાદારનો સમાનાર્થી કયો છે? એટલે કે લોયલનો સમાનાર્થી કયો છે? તો મિત્રો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વિશ્વાસુ એટલે કે વફાદાર, જેને અંગ્રેજીમાં ફેથફુલ કહેવાય છે. ત્યારબાદ 73મો પ્રશ્ન, જ્યારે તમે તમારા સુપરવાઇઝર સાથે વાત કરો છો ત્યારે તમારે ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ આક્રમક એટલે કે એગ્રેસિવ, બી ઔપચારિક એટલે કે ફોર્મલ, સી અનૌપચારિક એટલે કે ઇન્ફોર્મલ અને ડી કેઝ્યુઅલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઔપચારિક એટલે કે ફોર્મલ. ત્યારબાદ 74મો પ્રશ્ન, આપેલા શબ્દોમાંથી વર્ણન કરતો શબ્દ કયો છે? તો option A mobile phone, B પાણી એટલે કે વોટર, સી ખેંચવું અને ડી ભવ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ભવ્ય એટલે કે મેગ્નિફિસન્ટ. ત્યારબાદ 75મો પ્રશ્ન, ખાલી જગ્યા વાક્ય એક વાક્ય છે જે પ્રત્યક્ષ આદેશ, આમંત્રણો, ચેતવણી અથવા સૂચનો વ્યક્ત કરે છે. તો option A simple, B compound, C અનિવાર્ય અને ડી વિશેષણ. તો મિત્રો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી અનિવાર્ય એટલે કે ઇમ્પરેટિવ. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ નંબર 3 વિશે આપણે ચર્ચા કરીશું.